જય જય સ્વામી સમર્થ. આપણે અવધૂત લીલા અંતર્ગત અક્કલકોટ સ્વામી અને તેમના શિષ્ય પરિવાર તેમનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે અને તે અંતર્ગત શ્રી રામાનંદ બીડકર મહારાજ તેમનું જીવન ચરિત્ર આપણે શ્રવણ કરી રહ્યા છે. તો રામાનંદ બીડકર મહારાજ શનિવાર પેઠ પૂનામાં. શ્રી રામાનંદ બીડકર મહારાજની આર્થિક સ્થિતિ જેમ જેમ નબળી પડતી ગઈ તેમ તેમ મોજ મસ્તીમાં ભાગ લેતી મિત્ર મંડળી મહારાજથી દૂર થતી ગઈ અને સગાવાલા પણ ઘર છોડી ક્યારના જતા રહ્યા હતા. જનસંપર્ક જેમ ઓછો થતો ગયો તેમ તેમ એકાંતવાસમાં તેમને યોગીનું આનંદમય જીવન જીવવાની સુવર્ણ તક મળી. પરંતુ તેમના ધર્મપત્નીને આ બધું ગમતું નહીં. તેમને ઠઠારો ગમતો અને મહારાજને આ બધું પસંદ ન હતું. આથી તેમણે ઘરનું વેચાણ કર્યું અને પૈસા ધર્મપત્ની જાનકીબાઈને સ્વાધીન કર્યા. પરંતુ તે પૈસા કેટલા સમય સુધી ચાલે? પૈસા ખલાસ થયા એટલે ફરીથી ધર્મપત્નીએ કંકાસ શરૂ કર્યો. મહારાજે એટલે કે રામાનંદ બીડકર મહારાજે ગાંડા જેવું વર્તન શરૂ કર્યું. જોકે આઈ સાહેબે પહેલાની જેમ જ કુળધર્મ કુળાચાર શરૂ કર્યો. તેમનો બધો જ સમય પૂજા અર્ચામાં જતો હતો. મહારાજે એટલે કે રામાનંદ બીડકર મહારાજે ફરીથી સુગંધી દ્રવ્યોનો વેપાર શરૂ કર્યો અને થાણા મુંબઈમાં તેમના સુગંધી માલની ખાસી માંગ રહેતી. તેમણે ઈસવીસન 1896ની દિવાળી સુધી આ સુગંધી દ્રવ્યોનો વેપાર ચાલુ રાખ્યો અને તે વર્ષે તેમણે પૂનાથી સામગ્રી મંગાવી, પરંતુ તે સમયસર ન આવી. આથી પૂના જઈ માલ વેચવા મહારાજે નિશ્ચય કર્યો અને બીજા દિવસે એવો ચમત્કાર થયો કે પેટીમાં ખાલી શીશીઓ પથ્થરથી ભરેલી તેમને જણાય છે.
તે બાટલીઓ વેચી તો ત્રીજે દિવસે ફરી બાટલીઓ ભરેલી એમને જણાય છે. તો આ ચમત્કારે તેમને વિચાર કરતા કરી દીધા કે જે ખાલી શીશીઓ ભરી આપે છે તે કદી પણ આપણી ઉપેક્ષા કરશે નહીં. તો આ વિચારથી પરમેશ્વર પરનો વિશ્વાસ તેમનો દ્રઢ થયો અને તેમણે પોતાનો વ્યવસાય બંધ કર્યો. તો પાંડુરંગ ભટ્ટ ભડકમકર થાણાના મુનસફ શ્રી ભાગવતના આશ્રયે રહેતા હતા અને બીડકર મહારાજે તેમના પર અનુગ્રહ કર્યો હતો, પરંતુ તેમના કર્મઠ સ્વભાવમાં કોઈ પરિવર્તન આવ્યું ન હતું. તો થાણામાં કૌપિનેશ્વર મંદિરના ઉત્તરેશ્વર નામના મહાદેવની સેવામાં તેઓ સેવારત હતા. શ્રી ભડકમ ભટ્ટ બે દેગડા પાણી ભરી આવતા હતા અને બીડકર મહારાજ તે જ સમયે પ્રવેશ દ્વારમાંથી પ્રવેશતા હતા. તો તે સમયે ભડકમકરે મહારાજને રસ્તામાં દંડવત પ્રણામ કર્યા છે અને તેમ છતાં બીજા બધા લોકો બીડકર મહારાજને અત્તર વેચનાર રામભવ તરીકે ઓળખતા હતા. પૂનામાં ઈસવીસન 1896માં પ્લેગનો રોગચાળો ફેલાયો અને લશ્કરના માણસો ઘેર ઘેર ઝડપી લેતા હતા. તે સમયે બીડકર મહારાજના આજુબાજુના ઘરોની ઝડપી લેવાતી નહીં. આ વાત પડોશમાં રહેતા શાસ્ત્રી બુવાને ન ગમી. આથી તે લોકોએ જાણી જોઈ લશ્કરના સોલ્જરોને મહારાજનું ઘર બતાવી તપાસણી કરવા માટે આગ્રહ કર્યો છે. તો બીડકર મહારાજે દલીલ કરી કે ટેમ્પલ ગોડ કુકિંગ રૂમ, જેથી પવિત્રતાની દ્રષ્ટિથી લશ્કરી સૈનિકો પ્રવેશ ન કરે. તો સોલ્જર લોકોને આગળ મોકલ્યા અને રાત્રિનો સમય હતો. મહારાજ પાછળથી આવતા હતા અને બીજા લોકો ફાનસ લઈ લાકડીઓ સાથે આવતા હતા. તો બીડકર મહારાજ રસ્તા પર સૂઈ ગયા અને લોકો આગળ ન વધે તે માટે વિનંતી કરવા લાગ્યા છે. તેમ છતાં લશ્કરી સૈનિકો તેમના ઘરમાં પ્રવેશ્યા છે અને ધક્કાધક્કીમાં એક લશ્કરી સૈનિક દાદરાની છેલ્લી પાયરી પરથી નીચે પડ્યો છે. તેના પગને મોટી ઈજા થઈ અને તે ચાલવા પણ અશક્તિમાન ઠર્યો છે.
તો લશ્કરનો મુખ્ય અધિકારી ત્યાં આવ્યો અને મહારાજની હિન્દીમાં થયેલી વાતચીત તેમને તેમજ ટેમ્પલ ગોળની વાત સાંભળી તે અધિકારી સાચી રીતે સમજ્યો કે મંદિરની પવિત્રતા જળવાઈ નથી. આથી તે અધિકારીએ તે લશ્કરી સિપાહીને જ દોષી ઠરાવ્યો અને તેને ઠપકો પણ આપ્યો છે. તો કાગડા બધે જ કાળા હોય છે. ઈશ્વર મહારાજનો સહાયક રક્ષક હોવા છતાં ઘણા લોકો નનામી અરજી કરી મહારાજના ઘરની ઝડપી લેવાય તે માટે પ્રયત્નો ચાલુ રાખતા. જોકે તે પછી બીડકર મહારાજને બારણામાં ઉભેલા જોઈ કોઈ પણ ઘરમાં પ્રવેશતું નહીં અને લોકો અરજી ઉપર અરજી કરતા જ રહ્યા છે. બીડકર મહારાજની સ્પષ્ટ, સત્ય અને વિનયભરી ભાષાથી લશ્કરી માણસો ઉપર એવી પ્રભાવી અસર થઈ કે પ્લેગ ઓફિસરે હાથ નીચેના માણસોને તાકીદ કરી કે કોઈએ પણ મહારાજને કનડવા નહીં. થોડા દિવસો પછી બીડકર મહારાજ થાણા ગામે ગયા અને ત્યાં તેઓ શ્રી ભાગવત સાથે રહેવા લાગ્યા. ત્યાંથી તેઓ સપ્તશૃંગી જતા રહ્યા. તો સપ્તશૃંગીમાં બીડકર મહારાજ હતા ત્યારે તેમના ગુરુબંધુ શ્રી સદાનંદ મહારાજ તેમને મળ્યા છે. સપ્તશૃંગી સ્થળે જ શીતખડા નામનું એક સ્થળ દેવીની પૂર્વ બાજુએ આવ્યું છે. ત્યાં એક ભયંકર ઊંડી ખીણ આવેલી છે અને ત્યાં બંને ઊભા હતા. ભયંકર સ્થળ જોઈ સદાનંદ મહારાજ બોલ્યા છે કે તમે આ ઊંડી ખીણમાં ભૂસકો મારશો? તો બીડકર મહારાજે કહ્યું કે તારી સાથે આપણે બંને નીચે ભૂસકો મારીશું. આમ કહી શ્રી સદાનંદ મહારાજનો હાથ પકડી તેમણે ઊંડી ખીણમાં ભૂસકો માર્યો છે. તો નીચે ખીણમાં તેમને કોઈ પણ ઈજા ન થઈ અને 2-3 દિવસ ત્યાં રહી બીડકર મહારાજ પૂનામાં પાછા ફર્યા છે. તે પછી બીડકર મહારાજે કસબા પેઠનો ત્યાગ કર્યો અને શુક્રવાર પેઠમાં ગળલીમકરના વાડામાં ભાડુઆત તરીકે રહેવા લાગ્યા છે. શ્રી ભગવત મુનસફના પુત્ર બળવંતરાવને પરમાર્થ માટે યોગ્ય જાણી બીડકર મહારાજે તેમના પર અનુગ્રહ કર્યો અને તે પછી મહારાજની તબિયત બગડવા માંડી છે અને ડોક્ટરની દવાથી પણ સુધરતી ન હતી. કેટલીક વાર તો ડોક્ટર ચેતવણી આપતા કે મહારાજ હવે 1-2 દિવસના જ મહેમાન છે. તો તેવી પરિસ્થિતિમાં બીડકર મહારાજે બળવંતરાવને કહ્યું કે મારે હવે દવા લેવી નથી.
દવા બંધ થતા મહારાજની પ્રકૃતિ સુધરવા લાગી અને ત્યારથી મહારાજ બપોરે ફક્ત એક વાટકી છાશ જ લેતા હતા. આમ એક અઠવાડિયા સુધી મહારાજે રોજની એક વાટકી છાશ પર જ કાળક્રમણ કર્યું છે અને આઠમના દિવસે મહારાજની જાંઘમાં નાની કેરી જેટલી ગાંઠ દેખાય છે. બીડકર મહારાજ ઊભા થયા એટલે તે ગાંઠ ફૂટી ગઈ અને તેમાંથી લોહી પરું બહાર નીકળ્યું છે. તે પછી 2-3 દિવસમાં મહારાજ સાજા થયા અને તે પશ્ચાત મહારાજ થાણાથી પૂના ગયા છે. તો પૂનામાં આવીને મહારાજ શાંતિ સુખનો અનુભવ લેતા હતા, તેવામાં લોકો આવવાના શરૂ થયા છે. બીડકર મહારાજને લોક ઉપાધિ થવા માંડી, આથી તેમણે ઉગ્ર રૂપ ધારણ કરવાનું શરૂ કર્યું. અપશબ્દોનો મારો પણ કરતા અને ઘણા લોકોને આશ્ચર્ય થાય છે કે સંત પુરુષો આવા અપશબ્દો કેમ બોલે છે. ગુજરાતના અવધૂતી કક્ષાના સંત શ્રી કેવલાનંદ ઉર્ફે ખંડવાવાળા મહારાજ તે વિશે કહેતા કે તમે લોકો જે ઈશ્વરનું નામ ફક્ત વૈખરી વાણીથી અર્થાનુસંધાન રહિત પોપટપંજીની જેમ બોલો છો તેની આધ્યાત્મિક અર્થમાં કોઈ પણ કિંમત નથી. તેમ અમારા જેવા કેટલીક વાર માત્ર વૈખરીથી ઉપરછલ્લી રીતે અર્થાનુસંધાન વગર પણ બોલીએ તો બંનેના શબ્દો નિષ્ફળ પરિણામ વગરના રહે છે. અવધૂતી કક્ષાના સંતો આવું વર્તન દાખવી લોક ઉપાધિને દૂર રાખે છે. અસ્તુ. અને કેટલીક વાર તો કેટલાક પ્રસંગોમાં, જેમ વડોદરાના સંત શ્રી બ્રહ્મચારી મહારાજ ઉર્ફે લંગડે મહારાજ, તો તેઓ કેટલાક ભક્તોને અપશબ્દો કહેતા હતા તો તે ભક્તને દુઃખ થતું હતું, પણ પાછળથી તેઓ કહેતા કે ભક્તોના દુર્ભાગ્યને તેઓ અપશબ્દ કહીને દૂર ઠેલતા હતા. તો આ પણ અવધૂતી કક્ષાના સંતની આ ખાસિયત છે. ચીમણ્યા ગણપતિ પાસે રહેનાર શ્રી ત્ર્યંબકરાવ ગોડબોલે બપોરે 4 વાગ્યાથી મહારાજ પાસે બેસી રહેતા અને તેમને પાન કૂટીને આપતા અને વાતચીત કરી સમય પસાર કરતા. તેઓ મહારાજના આવા વર્તનથી ભય પામતા. તો મહારાજ પૂનામાં બીમાર પડે એટલે બળવંતરાવ પૂના આવતા અને પૂનામાં આવી ઘરમાં જોઈતી વસ્તુની યાદી બનાવતા. તેઓ મહારાજને યાદી બતાવતા અને મહારાજે તેમને કહ્યું કે ગાદી નીચેથી પૈસા લઈ લેજે. જરૂર પૂરતા પૈસા ગાદી નીચેથી મળતા. તો બળવંતરાવ રોજ ગાદી, તકિયા, ચાદરને ઉઠાવીને સાફ સફાઈ કરતા અને સાફ સફાઈ કરે તે સમયે બિલકુલ પૈસો તેમને દેખાતો ન હતો, પરંતુ વસ્તુની યાદી બતાવતા મહારાજ કહે ત્યારે તેટલા જ પૈસા એ ગાદી નીચેથી મળતા હતા. એક દિવસ બીડકર મહારાજ શૌચ માટે બહાર ગયા ત્યારે બળવંતરાવે પથારી ચાદર ઝાટકીને સાફ કરી મૂકી અને તે પછી મહારાજ આવ્યા એટલે બળવંતરાવે વસ્તુની યાદી બતાવી છે. તો બીડકર મહારાજે કહ્યું કે ગાદી નીચેથી પૈસા લઈ લે. તો બળવંતરાવે કહ્યું કે મેં અત્યારે જ ગાદી ઝાટકીને સરખી કરી છે. તો મહારાજે તેમને કહ્યું કે ગાદી નીચે જો તો ખરો. અને બળવંતરાવે પથારી નીચે જોયું તો જોઈતા પૈસા નીકળ્યા છે. તેમને આશ્ચર્ય થયું, તો આ તો સંતની સંકલ્પ શક્તિ હોય છે. સંકલ્પ થતા જ સંકલ્પના વિચારનું પદાર્થીકરણ શક્ય બને છે. બીડકર મહારાજે બળવંતરાવને કહ્યું કે સંતોની પરીક્ષા તું શું કરી શકવાનો, તેનો તાગ દેવોને પણ લાગવાનો નથી. બીડકર મહારાજ 7-8 મહિના બીમાર રહ્યા અને ઈસવીસન 1902માં પ્લેગના રોગચાળામાં ફરી ઉત્પાત મચાવ્યો છે. આઈ સાહેબ એટલે કે બીડકર મહારાજના ધર્મપત્નીને પ્લેગની ગાંઠ દેખાઈ, પરંતુ તેઓ તેમાંથી બચી ગયા. શ્રી બળવંતરાવને પણ પ્લેગ થયો, તે ઠાણે જવા નીકળ્યા છે. બીડકર મહારાજે તેને અભય આપતા કહ્યું કે ડરીશ નહીં, પરંતુ તું ઠાણે ના જઈશ. પરંતુ બળવંતરાવ ન રોકાતા ઠાણે ગયો અને ઠાણે પહોંચીને 2-3 દિવસમાં જ તેનો દેહાંત થયો છે. થોડા દિવસો પછી ભક્તો મહારાજને શિરઢોણ ગામે લઈ ગયા છે અને ત્યાં થોડા દિવસો રહી મહારાજ ભીમાશંકર જ્યોતિર્લિંગની યાત્રા કરી આવ્યા છે. તો ભીમાશંકરથી આવીને બીડકર મહારાજે ગળલીમકરનો વાડો છોડ્યો અને નજીકમાં જ ભાડેથી રહેવા લાગ્યા છે. તે પછી 2-3 મહિને તેમણે મંદળેના હનુમાન મંદિર નજીક શનિવાર પેઠમાં મકાન વેચાણ લઈને ત્યાં તેઓ રહેવા આવ્યા છે. ઈસવીસન 1903માં આ ઘરમાં તેઓ નાગપંચમીના દિવસે રહેવા આવ્યા અને અહીં જ મહારાજ છેવટ સુધી રહ્યા અને તે ઘર બીડકર મહારાજના મઠ તરીકે આજે પ્રસિદ્ધ છે. તો અક્કલકોટ સ્વામીના શિષ્ય રામાનંદ બીડકર મહારાજ અને એમના જીવન ચરિત્રની ઘણી બધી વાતો આપણે આ પ્રવચન શૃંખલામાં શ્રવણ કરી છે. હજુ થોડી કેટલીક બાબતો આપણે આવતા પ્રવચનમાં શ્રવણ કરીશું. જય જય સ્વામી સમર્થ.